એ કોઈને ખબર નથી અને આપણે જઈને રિએક્શન જોવાનું છે ઘરવાળાનું. તો ફાઇનલી ભાઈ હવે અમે પગી ગયા છે ઘરે. અને અત્યારમાં હું અહીંયા આવ્યો હતો તો ભાઈ હલરે આવી ગયો છે. જો સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજના વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે, કેમ કે આજના વિડીયોમાં તમે ઓલો વિડીયો જોયો હશે, તમને ખબર હશે ઓલા વિડીયોમાં અમે ખેતરમાંથી બાજરાના ડુંડા વાઢેલા હતા અને એ સુકાવેલા હતા અને સુકાઈ ગયા છે ને હવે એને આપણે મશીન ઉપર કાઢવા જવાના છે. મતલબ અમારે અહીંયા એને હલર કહેવામાં આવે, એમાં એને નાખવાના છે અને પછી બાજરો એનો કાઢવાનો છે, ત્યાં જવાનું છે. તો હાલો ને જઈએ પહેલાં અને ખૂબ જ મજા આવવાની છે વિડીયોમાં, તમે એન્ડ તક રહેજો, બહુ મજા આવશે. તો હાલો આપણે પહેલાં ના જઈએ. સો ફાઇનલી ભાઈ આપણે નીકળી ગયા છે અને તમને તો ખબર જ હશે ગુજરાતી માણસ રસ્તામાં જતા હોય એટલે એને માવો તો પહેલાં જોઈએ. તો આપણે માવો લઈ લીધો છે અને હવે આપણે જઈએ, થોડુંક આગું છે પછી તમને બતાવું. ત્યાં ઓલું મશીન પણ બતાવું, તમારી ભાષામાં શું કહેવાય કોમેન્ટ કરી દેજો એ મશીનને. અમે તો અહીંયા એને હલર કહીએ. અત્યારમાં હું અહીંયા આવ્યો હતો તો ભાઈ હલરે આવી ગયો છે. જો ને ડુંડા પણ આ બધા વે કાઢે છે, અહીંયા બધા માણસો છે ને આ રહ્યું અમે હલર. હાલો તો હવે ડુંડા કઢાવીએ અને પછી તમને બધાને મળીએ. ભાઈ અહીંયા ઉડીએ બહુ, આ બધું તમને તો ખબર જ હશે ડુંડા કાઢવામાં શું હાલત થાય. હાલો ભાઈ પેલા ડુંડા કાઢવા જઈએ. જો ભાઈ હાલો ભાઈ હલરનું કામ થઈ ગયું છે પૂરું. અહીં રહ્યું હલર ને એટલો નીકળ્યો છે બાજરો. હવે ભાઈ આને વેવાનો છે, એટલે બાજરાને બાસી ગયું છે ને એ ગાડીએ ગાડીએ વેવ્યો પડે. જો અહીંયા એક આ ઠેલી એક પુગાડી દીધી છે, હવે બીજી લેવા જાવ ગાડી લઈને. જો આ રહી ગાડી. સો ફાઇનલી ભાઈ હવે બાજરો પણ વે કાઢ્યો છે ને હું આવી ગયો છે ઘરે. અને ભાઈ હવે ઓલી ભક્કી ઉડી છે અલરમાંથી, જે ભક્કી ઉડે ને બાજરાની એ ઉડી છે ને બહુ કરડે છે મને, હવે નાહવું પડશે. અને મિત્રો હવે હું નાહી આવું. સો ફાઇનલી ભાઈ હવે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને ભાઈ કોમેન્ટ કરી દેજો કેવો લાગુ જોજો. અને મિત્રો આનથી વિડીયો બહુ ખતરનાક ચાલુ થવાનો છે, કેમ કે આજે અમે જવાના છે વાળ કપવા. ભાઈ આ બધા મારી ઉપર તમને વાળ દેખાય છે ને ભાઈ, એ હવે તમને નહીં દેખાય હવે આગળ વિડીયોમાં, કેમ કે આ બધા વાળ છે ને એ કપવાનો છે આજુ. વિડીયોમાં રહેજો, બહુ મજા આવશે, ટકલું બની જવાનું છે, તમે જોવો આજ મજા આવશે ખૂબ. હાલો જઈએ અહીંયા.
ફાઇનલી ભાઈ આપણે ટકલા થઈ ગયા છે, હું તમને બતાવું. જો ભાઈ આપણે ટકલા થઈ ગયા છે અને ઘરે કોઈને યાર ખબર નથી કે મેં આવું કર્યું છે. ઘરે કોઈને ખબર નથી અને આપણે જઈને રિએક્શન જોવાનું છે ઘરવાળાનું કે હા માથા ઉપર ટકલો કેવી રીતે જોયો. તમે બધા દાંત કાઢતા હશો તો ટકો આ કઈ દાઢી બાડી કઈ રહેવા નથી દીધું ભાઈ. ને આ મારો મિત્ર છે ભાઈ, એને પણ મારી યાર આ દેખાડ દેખાડ આમ જો ભાઈ, એને પણ દેખાડ.
કોંગ્રેચ્યુલેશન.
જો બે રજનીકાંત બની ગયા છે બે બે. ને હવે જાય છે ઘેર. ઘેર કોઈને હરામ ખબર હોય ત્યાં કે એટલી ઘરે ઘેર ખબર હોય ને તો હરામ હશે. ને હવે ઘરે જઈને રિએક્શન જોવાનું છે ઘરવાળાનું. આવું બધું કરાયું એટલે શું રિએક્શન આવે. તો હાલો પેલા ઘરે જઈને પછી તમને બધાને મળીએ, મજા આવશે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ હવે અમે પહોંચી ગયા છે ઘરે અને હવે જાઓ ખાવા બેસી ગયા લાગે. હે દાંતું કાઢો.
લાગે હો, મસ્ત લાગે, હાઈકલા લાગે.
હા મસ્ત લાગે
હા.
ટકલા. ચાલો હાલો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે આવા નવા ટક્કાના વિડીયો તમને જોવા મળીએ.